હે ગાઈસ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા ફેમિલી ફનના નવા વ્લોગમાં. આજે વ્લોગની શરૂઆત કરી દીધી છે વહેલા જ, અને જો શૂટે ચાલુ થઈ ગયા છે. આજે ભરપૂર આમ એકદમ જોશમાં હું કે હું આજે શૂટ ને એ બધું કમ્પ્લીટ કરી નાખું. એટલે જો અત્યારે એક શૂટ તો કમ્પ્લીટ કરી નાખ્યું, હજી જો માઇક અહીંયા જ છે. હવે બીજું શૂટ આપણે રાતે છે, તો એ આપણે રાતે કરી નાખશું. અત્યારે હવે એડિટિંગનું એનું કામ ચાલશે. અને અત્યારે વ્લોગ લાઈવ થયો અમારો, તો મેં અત્યારે કોમેન્ટો વાંચી, તો બધાની કોમેન્ટો હતી કે નવું ઘર બતાવી દ્યો, બતાવી દ્યો. હજી અમારું ઘર બન્યું નથી, હજી તો બધું બાકી છે, ટાઈમ લાગશે, બનશે એટલે બધું તમને બતાવશે. અમે તમને બધું કહી જ છીએ એમ. <clears throat> મારો અવાજ હમણાં વાતાવરણ અને કાલ રાતનો વરસાદ ચાલુ થઈ ગયો છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હજી આપણે ફ્રેશ નથી થયા, ડાયરેક્ટ ઉઠીને જઈમાં અને સૂટમાં લાગી ગયો તો, એટલે હજી આપણે એમના ઈ કાલના આઉટફિટમાં છે.
કહી દીધું આશીષ અગાઉ વાડ વાળી લીધી કા?
હા, કોઈક બીજું કીએ એના કરતા આપણે પેલા કહી દેવું સારું.
આશીષભાઈ, આ તો તમે કાલનું ટી શર્ટ પહેર્યું એમ આવે ને કોમેન્ટ.
આવે તો એમાં હું એ પેલા જ કહી દીધું કે હજી હું નાયો નથી ને ફ્રેશ નથી થઈ, હજી ઉઠ્યો ને ડાયરેક્ટ શૂટ કરવાની લાગી ગયા હતા. આજે વિસર્જન ની હે કીધું કે આજે બધું બહુ વધારે કાંઈ કામ નથી, બીજું પાર્સલનું પેકિંગનું એનું એ બધી રજા છે, એટલે શૂટ ના એના કામ પતાવી દીધી, એના માટે તૈયાર કરવા માંડ્યા.
એ બધી રજા હે. બધાય કોમેન્ટો ઈ કરે કે તમે નવું ઘર બતાવતા જ નથી કે.
પણ હજી વાર લાગશે નવું ઘર ને. અમે જે ગયા તા એમના ફ્રેન્ડ છે ને બધી સેમ્પલ ફ્લેટ ને બધું, ઓલું સેમ્પલ હાઉસ ને બધું કર્યું, એ બધું જોવા ગયા હતા, એમને ખ્યાલ આવે. હજી અમારું ઘર આખું બની જશે, એ અલગ રીતે બનશે, જે અમે અહીંયા બન્યું છે એના કરતા અલગ અમારું ડિઝાઇન ને બધું તે પેલાથી કઈ રીતે બતાવીએ કે તમને.
હા,
હા, બધું આખું અલગ આવશે જે છે એના કરતા.
અને બધા ઈ કે તમે જે જે વસ્તુ લ્યો ને એ બધી બતાવજો, તો આપણે બધું બતાવી જ છીએ અને બતાવશું અમે.
હારી કે તમારું કેમ બતાવતા નથી ને અત્યારે કોમેન્ટ બતાવશું બતાવશું, ફોન ના કરાવો તો પ્લીઝ મેસેજ કરજો, અમારી શોપ છે સુરતમાં. ઓકે, એ હજી તો આગળની વાત એ બધું શું અમારું નક્કી થાય, કઈ રીતે પ્લાન કરી એ આખું અમને અમુક અમુક ડિઝાઇનનું ને એવું નક્કી કર્યું છે અમે અમુક અમુક બધી કે આ રૂમમાં આ રીતનું કરવાનું. અમારે ને પ્લાન થોડો ઘણો કહો, અમારે બધાય રૂમનું હે ને ઇન્ટિરિયર અલગ અલગ રીતે કરવું, અલગ અલગ થીમ ઉપર. મમ્મી પપ્પાનો હોય તો એ રીતનો કે મમ્મી પપ્પાને કમ્ફર્ટેબલ રાખે, અમારો રૂમ અમારી રીતે કરવો છે, એક બીજો રૂમ હોય તો એ રીતનો કરવો, બરાબર ને ખુશી? અમારે કોઈ એક આખું એક જ હરખું બધું નથી કરવું.
બરાબર જ હોય ને. હા,
કેવું હે તને આપણું બેયનું એવું જ છે, અમારે બેયનું માનવું.
મારું તો એવું જ છે, તમને નથી ખબર.
જોઈએ હવે હું કરી લિવિંગ રૂમનું ને બધું મગજમાં હજી હાલે છે.
હા, અને હજી એક ક્વેશ્ચન કોમેન્ટનો જવાબ દઈ જ દ્યો કે આ તમારું ઘર હે રેન્ટ ઉપર હે કે તમારું પોતાનું હે?
ધીમે શું ના, અમારું પોતાનું છે આ ઘરે.
ઓકે, અને આ હવે તમે રેન્ટ ઉપર આપશો કે સેલ કરવાના હો?
ના, આ અમે રેન્ટ પર નથી આપવાનું, આ સેલ કરવાનું છે.
હવે સેલ કરવા કાઢી જ નાખ્યું છે.
હા, આ સેલ કરવાનું છે. એ એક કોમેન્ટ આવી કે તમારે સેલ કરવું હોય તો હું ઇન્ટરેસ્ટેડ છું. તો નવસારી ના હોય તો વાત અલગ છે, તમે બીજે ક્યાં ના હોય નવસારી શિફ્ટ થવું હોય તો મોસ્ટ welcome.
Yes, Most welcome. તો
આ સેલ કરે કે આ પ્રોપર્ટીનું કઈ ઓલું નથી અમારે,
હા, પ્રોપર અમે સેલ કરવા કાઢી જ દીધું છે એટલે.
કાઢી જ નાખ્યું છે એટલે
ચાલો પાણી પીવા આવી જાવ.
એ આમંત્રણ જરાક ઓલું ન લાગ્યું તને?
લે પાણી પીવડાવું તો સારું ને અમુકનું
આવતી હારું મારું પુણ્યનું કામ.
તો પછી.
હાલો હાલો, બાકીના હવે જો એડિટિંગ કરવા બેસી જાવ ને.
યસ, ચાલો હવે ધીમે ધીમે દિનચર્યા બતાવતા રહેશું.
વિસર્જનની તૈયારીઓ ચાલુ છે. તો વિસર્જન દર વર્ષે કાજલના ઘરે જે ગણપતિ દાદાને બેસાડી છે, તો એ બધું વિસર્જન છે ને અમે ધાબા ઉપર જ કરી હી. દર વર્ષે ધાબા ઉપર ડ્રમ ભરીને બાપાનું વિસર્જન. બધા આખું એપાર્ટમેન્ટ આવી ગયું છે. હવે થોડીક વાર ગરબાની રમઝટ હાલશે, પછી બધાય વિસર્જન કરશું બાપાનું ધામધૂમથી. ને બાપા વહેલા વહેલા આવતા વર્ષે આવી જાય પાછા, બરાબર ને? આરસી ભાઈ આવ્યો હોય, આંખું નથી ખુલતી ક્યારનો, ઘરમાં ને ઘરમાં હોય ને એટલે ઉપર. આજે વાતાવરણ, આજે વરસાદ પડ્યો છે, વરસાદ પડે છે, પડ્યો છે ને પડે છે, તો આજ પાછું એવું લાગે કે આજે વરસાદ થોડોક હેરાન કરશે વિસર્જનમાં નવસારીમાં. તો યાર હું તને એવું લાગે, હાલે અડી લે. એ તે તો તું જવા દીધું.
तुझको फिर से जलवा दिखाना ही होगा।
કાનમાં કુંડળ જડી હળે રે સ્વામી તમને.
એના મમ્મી પાસે રમતો તો કજિયા કરીને હું અહીંયા દેખાણો ને એટલે અહીંયા કજિયા કરીને આવ્યો કે પપ્પા પાસે જાઉં ખોળામાં એમ કરીને. કેવો હે ખુશી, કેવો રમતો તો તારી એને મસ્તીનો, મને દેખાણો ને ત્યાં.
તો સરસ જો આ રમકડા ઢગલા કર્યા હતા, બોલ ની જોતો તો.
આ આઈને જો ને કાલુ મદારી ને બધું નાની તેરી મોર નીકો મોર લે ગઈ ને બધું હાલે. એ આ તારે એને ખેંચવું છે આ.
અરે અરે,
એટલે જો આજે અહીંયા પેલા ધાબા ઉપર વિસર્જન કર્યું, પછી ગયા હતા બધા બહાર, મમ્મી પપ્પા ને આરસી બહાર ગયા હતા ને હું ને ખુશી અમારે કામ હતું એના માટે બહાર ગયા હતા. આરસી તો વિસર્જન જોઈને આવ્યો એમને, ગણપતિ બાપ્પા જોઈ આવ્યા.
હા,
કેટલા જોયા એ આરસી? હા, મમ્મી પપ્પા થોડાક દી અત્યારે જ અમે રિટર્ન ની અંદર હાવ એકદમ સૂનું સૂનું ગલીઓ બધી સૂની સૂની લાગે, કેમ કે ફેસ્ટિવલ પૈતો ને એટલે હવે સૂનું સૂનું જરાક લાગશે.
હવે થોડાક દી સુનું સુનું લાગશે.
2-3 દી તો સૂનું સૂનું જ લાગશે ખુશી.
સાચી વાત છે, બધા બહુ જ રોતા હતા.
હે હા, બધા ઘણી રીલ્સોમાં જોયું, બધાય રોવે ને બધા રોવું આવી જ જાય.
ઓબ્વિયસલી આવે જ ને, આવી જ જાય ને, કાંઈ નહીં.
હા હાલો રસોઈ બનાવી નાખો, જમી લઈ.
આવા હા, હવે બનાવવાનું ચાલુ કરી. મેં થોડીક વાર રમી આરસી ભાઈ રે,
પછી તારે એમાં બેવું નહીં ને ખોટા જો એને અત્યારે કહી શકે મારે બેવું હે, પણ બે હશે નહીં. કેવો હોય હાલે, ઉભો રે ઉભો રે ઉભો રે.
હા દીકા,
ઓ હવે નહીં રમે હો.
એને ઓલું મોઢું રહ્યું ને તોડવું હે અહીં. હા જો એને ખબર નીકળી જાય.
બસ એટલું જ કરવું હતું, બીજું કાંઈ નહોતું,
લાગ્યું હોત તો રાચામાં. હે
કાંઈ નહોતું, ખાલી એને ઉપરનું કાઢવું હતું બસ.
એને ખબર હે કે નીકળે એટલે. હવે તો ભાગે હે બધે. કા હવે તો બધે ભાગે. આવ્યું આવ્યું
ખેંચવું એને ડીજે પકડે, એમાં ડીજે જો ભૂલથી જેદી હાથમાં આવ્યું ને તેદી રાહ જોઈને બેઠો, એકાદ દી ડીજે હાથમાં આવે એમ.
તો એનું બધું મોઢું બધું તોડી નાખ્યું એને તેમ હશે ને મનમાં.
હા એકાદી આમ ઓલા છોકરા રાહ જોઈને
એ જો માથું ભટકાણું ભાઈ ગો કાનું,
નો જતો હોય તો વહી ગયો યાર.
માથું ભટકાણું ને તારું.
હર્ષિવ
હે
ધ્યાન ન દે
હેને પણ આરસી અમારો હવે ધીમે ધીમે રેગ્યુલર થાય છે આરસીના શોર્ટ્સમાં ને એમાં. હમણાં તો એના શોર્ટ્સ જ નથી મુકાતા, આશીષ બધાય કહે હે.
કાંઈ વાંધો નહીં, થઈ જાય.
હવે થાઈશું ધીમે ધીમે. કાકાનું કાનો
રમે બે માં દીકરા જો.
એને બોલથી મજા આવે રમવાની.
હા હમણાં બોલ નવો આવ્યો હે
એટલી
પાછો પોતે ગયા, જો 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 પોતે લે વહી ગયો, લ્યો બે જવા દીધો નીચે.
મને દે જલ્દી. હવે શું વહી ગયો?
ખુશી બધાય પૂછે હે ઘણા કોમેન્ટમાં, ખુશી દીદી તમારું હમણાં વેઇટ ઓછું થઈ ગયું, શું કરો હો તમે?
હા કાંઈ કરતા નથી હો, કાંઈ કરતા નથી.
હે ખુશીનું વેઇટ ખરેખર હમણાં અમે હોસ્પિટલ ગયા હતા ને એને વેઇટ સ્કેલમાં વેઇટ કર્યું તો ખરેખર એનું વેઇટ ઓછું થઈ ગયું.
શું દાડો વહી ગયો એટલે?
પ્રેગ્નન્સી પછી એનું વેઇટ અરાઉન્ડ કેટલા 12 કિલો વેઇટ એનું ઓછું થઈ ગયું. ખુશી 12 કિલો જેવું થઈ ગયું ને વેઇટ ઓછું, 12 કિલો, 73 કિલો જેવું હતું, 73 કિલો જેવું વેઇટ તારું લાસ્ટ.
હા હા એ દાડો જોઈએ આ
હા દડો કાઢી દઉં દીકરા, કાઢી દઉં. શું થયું?
હા, આ દાડો જોઈએ.
અલી હા હાલા કેવો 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 જોયું, કેવો ચીટ, કેવો ચીટ કરે.
જો તો ખમો, કાઢી લઈ, કાઢી લઈ પપ્પા કાઢી હે.
આ દે, કાઢી દે હો. આ કાઢી કાઢી.
જોઈ જોઈ કાઢશે ને તો એને ખબર પડે.
આ દે જો, આ રહ્યો, આ રહ્યો જો.
આ રહ્યા આવે જો પપ્પા કાઢે હે. આરસીવ
આ કાઢે જો, આ કાઢે જો. આ ગોયો ગયો.
સીધું રોવા માંડવાનું, સીધું દેખાય આશીષ
દડો મારો કેવો
હર્ષિત તો ઘણા રમકડામાં નાખી દીધા હે.
ને વયા એટલે ઘા કરે, ઘા કરે.
હોય જ ને સોફા નીચે તો કેટલા. એ આપે આપે
આપે આ આવ્યો, આ આવ્યો જો, આ આવ્યો, આ આવ્યો જો. જો
એ સીધું. જો કપડા ફાઇનલી સ્ટેન્ડમાં જ હોય, કારણ કે હમણાં વરસાદ જેવું હોય ને તો કપડા હુકાતા જ નથી. હા મમ્મી?
હું કઈ જ નહીં, ઘરે ને ઘરે રેડા.
પણ મમ્મી હમણાં વરસાદ જેવું કેવું હે?
કેટલા આ તો કેવો આમ અંધારો, ઘડીએ ને ઘડીએ ઠબક ઠબક. કાલ તો આખી રાત આવા આવ કર્યો, આવા આવ કર્યો.
હા નથી આવતો આશીષ.
ઓલી આંગળી જ લઈ લે બટા.
નથી આવતો.
જો આરસી આવું કલાય, આવું કલાય. આપે આપે
આવ્યો આવ્યો આવ્યો.
આપે આવ્યો, આવ્યો, આ આવ્યો જો, આવ્યો.
આવે હે.
એ શાંતિ
પપ્પા બિચારા, પપ્પા પપ્પા કાઢે, આ દેખાતું નથી.
આ આવ્યો, જો આવ્યો, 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 જો આવ્યો, આવ્યો, જો આવ્યો, જો પપ્પા લઈ ગયો, જો
ખોટું ખોટું નહીં, જો બધા ખીજાય છે. હા, બધા એમ કહે છે ગુસ્સો નહીં,
ઓલો દડો પાછો વહી જાય.
પોતે લેવા જાય જો.
જો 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 લેવા જાય, જો જો તાર લેવો.
એ રોહિત ખોટા, તું લઈ આવ ને તો
હા, લઈ લે, હાલે લઈ લે, આ રહ્યો, લઈ લે, લઈ આવ, જા લઈ લે. હા, એ આવ્યો,
લે હે અને પાછું ઓલું કરે હે.
જો આવ્યો, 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 આવ્યો,
આવ્યો આવ્યો આવ્યો, કેમ નથી આવતો આશીષ? હાવેણીથી આમ કરો ને.
અરે બહુ અંદર વહી ગયો એ. એવું એવું.
આવ્યો, હાઈશ,
આવ્યો, આવ્યો, લે આવ્યો, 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 લાવ લાવ.
આવ્યો આરસીવ. દાંત કાઢશે, દાંત કાઢશે, જો દાંત કાઢ.
એલા કેટલો કજિયો કેટલો.
ખોટું.
હા, રમવું હોય તો પાછી જ
આમ જો
જે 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 જે
વાળી આવો કજિયો કરે યાર.
રમવું હોય તો પાછી જે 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 જો
થોડીક વારમાં તો ઘરમાં
હવે નાખ, હમણાં નાખ દેશો નીચે, કે વળી તમે લઈ આવો, એને મજા આવે એવું.
જે જે જો જોતો તો એક દાડો જો
આલ્યો આશીષ
મારા ચશ્મા
ચશ્મા.
બધું નીકળી ગયું.
જો
કાનુ
કેવો બોલ કે ભરાઈને કઢાવડાવ્યો ઊભા ઘોડે.
કઢાવડાવે ને. હાલો, હવે એના માટે જો શીરો બનાવું છું,
આ જો આર્યો આર્યો.
હા, બનાવી નાખો.
શીરો બનાવી નાખું એના માટે રાજગરાનો શીરો બનાવવો છે.
બનાવી નાખ, બનાવી નાખ એટલે થઈ જાય એને ખાવાનું.
હા, મેં પ્રેગ્નન્સીમાં રાજગરો બહુ જ ખાધો અને આરસીવને રાજગરો ભાવે છે.
ભાવે હે. હા, રે ખાધો એટલે જ ભાવતો હશે.
ઓય ખબર નહીં હવે એને રાજગરો હારો ભાવે છે, નકર છોકરાઓ છે ને એવું બધું ઓછું ખાય, પણ આરસીવને મજા જ આવી જાય.
ઘણે ખાઈ જાય.
હા, એટલે હવે અત્યારે જો એના માટે શીરો બનાવવો છે, શીરો બનાવી નાખું અને પછી બીજું શું.
હા, પછી બીજું બધું. આજે હવે વ્લોગ શોર્ટ થઈ ગયો હશે, બહુ શોર્ટ થયો હશે, નાનો થયો હશે. અમે બહાર ગયા અને આજે તો વિસર્જનમાં બહાર તો હાવ હોકો પડી ગયો, કોઈ બધા પોતપોતાના ઘરમાં ભરાઈ ગયા એવું લાગે, કા પછી વિસર્જનમાં થાકી ગયા હશે બધા સવારના, એટલે બધા એને હુઈ ગયા. એકદમ શાંત વાતાવરણ થઈ જાય આજે વિસર્જન પતે એટલે ખુશી.
આજે આશીષે શું કર્યું ખબર તમને બધાને? મને કે હાલ આપણે બે સાંજે અમે ફ્રી હતા, તો કે હાલ આપણે બે જાય ફર્નિચરના શોરૂમે, ઈ કે ફર્નિચર ને એવું બધું તને બતાવું, બરોબર? ઈ કે મેં કીધું આજે પણ બંધ હોય ને, મેં કીધું તો કે ના, મેં ગૂગલમાં જોયું ખુલ્લું છે.
મને શોપ ઓપન
ઠેઠ મને અહીંયા લઈ ગયા ને અહીંયા જઈને બધે તાળા લાગેલા, બોલો.
કાંઈ નહીં, એવું થાય થાય, ભૂલ માણસથી થાય તો મારાથી થઈ ગઈ. તો ચાલો આજનો વ્લોગ હવે અહીંયા જ એન્ડ કરશું. મળીશું કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ. ને આજે લેટ નાઇટ એને આરસીવ ખાય છે. જો કેટલા વાગ્યા, 10:30 થવાનું એનું ખાવાનું અત્યારે. હવે અત્યારે એ ખાય છે ખુશી, અત્યારે એને બનાવી દેશે. તો ચાલો બધાને બાય બાય, ગુડ નાઇટ.